Gujarat માં ફરી એક આંદોલનના એંધાણ મંડાયા છે. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે ગાંધીનગર ખાતે ઉમેદવારો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ઉમેદવારો દ્વારા બેઠક વધારવા, પરીક્ષા પદ્ધતિ રદ કરવા તથા પરિણામ જાહેર કરવાની માંગ સાથે દેખાવો કરી રહ્યા છે. ત્યારે rajkotમાં પણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયામાં ગોટાળા થતા એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો હતો. CBRT પદ્ધતિ રદ કરવાની માંગ આપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ફોરેસ્ટ વિભાગની ભરતીને રદ કરવામાં આવી છે અને જેને પગલે છેલ્લા ઘણા સમયથી જે ઉમેદવારો છે તે ગાંધીનગર ખાતે પોતાના ધરણા કરી રહ્યા હતા. ત્યારે હવે NSUI છે તે rajkot મેદાને આવ્યું છે અને rajkot કલેક્ટર કચેરી ખાતે છે તે આ પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, rajkot ના જે કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો છે તે હાલ જે છે સામે આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં એનએસયુઆઈના ઉમેદવારો, કહી શકાય કે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે અને પોતાની જે માંગ સાથે અહીં વિરોધ છે નોંધાવી રહ્યા છે. જે કહી શકાય કે જે NSUI કાર્યકર્તાઓ છે તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, મોટા પ્રમાણમાં એ ઉપસ્થિત રહ્યા છો, ખાસ કરીને આપણી માંગણી શું છે તે?
ખાસ તો અમારી એક માંગણી છે કે જે છબરડાઓ પરીક્ષામાં થાય છે, અમારી એક્સપેક્ટેશન પરીક્ષા આપ્યા પછી મેરિટની રાહ જોવાની હોય, પણ અમારે હવે એવું થાય છે દર ભરતી પછી આંદોલનની તૈયારીમાં રહેવું પડે છે. CBRT આજ સુધી પેપર લીક થતા તો એમ હતું કે સીબીઆરટીમાંથી અમને ફાયદો થશે, પણ સીબીઆરટીમાં પણ અત્યારે છબરડા ચાલુ થયા. તો અમારી એક જ માંગ છે કે CBRT રદ કરો, અથવા તો જે લોકોના મેરિટમાં નામ છે એના અને જેના મેરિટમાં નામ નથી એના પણ મેં અમને માર્ક રજૂ કરે એવી અમારી માંગણી છે.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં અહીં છે તે એનએસયુઆઈના આગેવાનો છે તે ઉપસ્થિત છે. ખાસ કરીને ભરતી જે ફોરેસ્ટની ભરતી છે, આ ફોરેસ્ટની ભરતીનો વિરોધ છે તે ચાલી રહ્યો છે. હાથમાં પેમ્પલેટ રહી, જે કહે છે કે ટેમ્પલેટ લઈ અને ફોરેસ્ટની ભરતી છે તે રદ કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો rajkot કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. જે રીતના મોટા પ્રમાણમાં એનએસયુઆઈના આગેવાનો છે ત્યાં ઉપસ્થિત છે. અવારનવાર પેપરો કહી શકાય કે ફૂટવાની ઘટના આવે છે, પરીક્ષાઓ રદ થાય છે, આમાં ઉમેદવારોને શું સમજવાનું?
અવારનવાર જે પેપરો ફૂટે છે એ વાત તો અત્યારે રહી, પણ અત્યારે જે CBRT ઓનલાઈન પેપર જે લેવામાં આવે છે કોમ્પ્યુટર, એ કોમ્પ્યુટરમાં એ કાંઈ ઓથોરાઇઝ રીતે કાંઈ લેવામાં આવતા નથી પેપર, ને જેમાં પીડીએફમાં નામ ચડી જાય તો ઉમેદવારને કશું ખબર પડે નહીં કે ભાઈ આમાં જે પીડીએફ બહાર પડી છે એમાં સી કેવા માર્ક આપ્યા છે, શું કાંઈ માર્ક તો એ લોકોએ જાહેર કર્યા નથી. અને બીજી વસ્તુ કે જે કાંઈ લિસ્ટ આપ્યું છે એ ઓથોરાઇઝ રીતે આપેલું નથી, એમાં પીડીએફમાં નામ ચડી જાય કોઈ પણ ઉમેદવારનું તો ખબર પડે નહીં, એટલે ગફલો થવાની ચાન્સીસ વધારે છે. એટલે અમારી એટલી જ માંગ છે કે CBRT રદ કરવામાં આવે, બરોબર.
જે રીતના આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે rajkot collector કચેરી ખાતેના.
આ દ્રશ્યો છે, મોટા પ્રમાણમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તે પહોંચ્યા છે. ફોરેસ્ટની પરીક્ષા જે લેવાઈ હતી, આ પરીક્ષા છે તે રદ કરવામાં આવે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી પરીક્ષાઓને લઈ વિવાદો સામે આવતા હોય છે, ત્યારે હવે ફોરેસ્ટની પરીક્ષાને લઈ પણ વિવાદ હાલ સામે આવી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, rajkot.
ભારતીય દલિત પેન્થર દ્વારા આજે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે વિરોધ વ્યક્ત